મંગળવાર મહાબલી હનુમાનજીનો અદ્ભુત અને ચમત્કારી સંદેશો. મહત્વપૂર્ણ સૂચના: દર્શકો, પૂરી વિડિયો જોવાનો પ્રયત્ન કરો અને ભૂલથી પણ સ્કીપ ના કરો. આ સંદેશો તમારી સાત પેઢીઓનું ભાગ્ય બદલનારો છે. જો તમે આ સંદેશો પૂરો ના સાંભળ્યો તો તમે પોતાના હાથે એ અમૂલ્ય ખજાનો ગુમાવી દેશો જે હનુમાનજીએ માત્ર તમારા માટે મોકલ્યો છે. તમે નહીં ઈચ્છો કે તમે આટલા મોટા સૌભાગ્યથી વંચિત રહી જાઓ, તેથી પોતાની સીટ પર સ્થિર થઈ જાઓ અને દરેક શબ્દને હૃદયથી ગ્રહણ કરો. આ વિડિયો તમારા જીવનના સૌથી મોટા પ્રશ્નોનો ઉત્તર છે. જય શ્રી રામ. સંકટમોચન હનુમાનજીનો મહાસંદેશો. મારા પ્યારા ભક્ત, આજે આ મંગળમય મંગળવારના દિવસે તમારા સર્વશક્તિમાન અને પરમ ભક્ત સંકટમોચન હનુમાનજી તમને આ સંદેશો આપી રહ્યા છે કે આ વચન તમારા જીવનની દરેક પરતને સોનાથી ચમકાવનારું છે. આને ધ્યાનથી ગ્રહણ કરો, કારણ કે આ માત્ર શબ્દો નથી, પરંતુ તમારા કર્મોનું ફળ તમારી ઝોળીમાં મૂકવા આવ્યું છે. જો તમે ઈચ્છો છો કે તમારા અટકેલા ધનના દ્વાર તરત ખુલી જાય અને તમારી દરેક ઈચ્છા પૂરી થાય, તો આ સંદેશો પૂરો સાંભળો અને આને પોતાના જીવનમાં ઉતારો. તમે જીવનની એ રાહો પર ચાલ્યા છો જ્યાં અંધકાર ઘનો હતો અને સફળતાની કિરણ પણ દૂર લાગતી હતી. આજે આ મંગળવારની પાવન બેલામાં તમારી પ્રતીક્ષા સમાપ્ત થાય છે. તમે એ ક્ષણો જીવ્યા છો જ્યારે બધું અસંભવ જેવું લાગતું હતું અને મનમાં નિરાશા ભરાઈ ગઈ હતી, પરંતુ આજે હનુમાનજી કહે છે કે હું તારી દરેક કોશિશ જોઉં છું, હું તારી દરેક એ પ્રાર્થના સાંભળું છું જે તારા હોઠથી નીકળી અથવા ચૂપચાપ તારા મનમાં ગુંજી. હું તારી દરેક એ રાત જાણું છું જ્યારે તે પોતાના પરિવારની ભલાઈ માટે ચિંતા કરી. મારા બાળક, તું ક્યારેય એકલો ન હતો, કારણ કે હું રામકાજ કરતા પણ તારી સાથે ચાલતો રહ્યો છું. જ્યારે તું ડગમગાયો ત્યારે મેં તને સંભાળ્યો, જ્યારે તું થાક્યો ત્યારે મેં તને પોતાના બળથી વિશ્રામ આપ્યો, અને જ્યારે તું હાર માનવાની કિનારે હતો ત્યારે મેં તારી અંદર નવી ઊર્જા અને પરાક્રમનું બીજ વાવ્યું. આજે છ જાન્યુઆરી બે હજાર છવ્વીસનો આ સૂર્યોદય તમારા જીવનમાં નવી ચેતના લઈને આવ્યો છે. હનુમાનજી કહે છે કે સંસારે તારી તપસ્યાને અણદેખી કરી દીધી, પરંતુ મેં તારી દરેક ભક્તિ અને નિષ્ઠા જોઈ છે. જે રાક્ષસી પડકારોએ તને તોડવાનો પ્રયત્ન કર્યો તે જ તારી અજર અમર તાકાતની નીવ બની. આજે આ સંદેશો તારા કાનમાં નહીં, તારી આત્મામાં ગુંજી રહ્યો છે. હું તારી થાકને અનુભવી રહ્યો છું અને આજે હું તને મારા રામ નામની નવી શક્તિથી ભરવા આવ્યો છું. મારા બાળક, તે ધૈર્યથી ઘણું સહન કર્યું છે. હવે સમય છે કે તું મારા પરાક્રમના વચનો પર વિશ્વાસ રાખે, કારણ કે જે રસ્તાઓને તું બંધ સમજતો હતો તેને મેં પોતાની ગદાના એક જ વારથી ખોલી દીધા છે. જે પ્રશ્નોના જવાબ તું વર્ષોથી શોધી રહ્યો હતો તે તારી સામે પોતે પ્રકાશિત થવાના છે, પરંતુ શરત માત્ર એટલી છે કે તું સાચી શ્રદ્ધા અને નિસ્વાર્થ સેવાથી ભરેલો રહે.
આજે હું તારા ભયને તારી વીરતામાં બદલી રહ્યો છું, તારી નાની મોટી અસફળતાઓને તારી મહાન સફળતાઓમાં પરિવર્તિત કરી રહ્યો છું અને તારી પ્રતીક્ષાને તારા અકલ્પનીય સપનાઓની સાકારતામાં બદલી રહ્યો છું. તું વિચારે છે કે તારી યાચનાઓ વ્યર્થ ગઈ, પરંતુ હું કહું છું કે એક પણ આંસુ કે સમર્પણ વ્યર્થ નથી ગયું. દરેક આંસુ સંગ્રહિત છે, દરેક પુકાર મારા રામના ચરણોમાં નોંધાયેલી છે અને દરેક વિલંબ પાછળ મારી દિવ્ય અને શુભ યોજના છુપાયેલી છે, જેથી જ્યારે હું તને રામની કૃપાથી ઊંચો ઉઠાવું તો કોઈ તુચ્છ વ્યક્તિ તને નીચે ના ખેંચી શકે. આજે હનુમાનજી કહે છે કે પોતાના મનને રામ નામથી શાંત રાખો અને પોતાના હૃદયને સેવાભાવ માટે ખોલો, કારણ કે જે હું કરવાનો છું તે તારી કલ્પનાથી પણ મોટું અને અદ્ભુત છે. આજે મંગળવારના લગભગ બે મિનિટ પચાસ સેકન્ડ પૂરા થવા પર પ્રશ્ન એ છે કે શું તમે જાણો છો હનુમાનજીએ પોતાની શક્તિનું સૌથી મોટું પ્રદર્શન કયા એક કાર્યને પૂરું કરવામાં કર્યું હતું, જેને સ્વયં દેવતાઓ પણ ના કરી શકતા હતા? આનો ઉત્તર તમારા જીવનમાં પણ મોટી સફળતાનું સૂત્ર છુપાવે છે. જવાબ માટે વિડિયો જોતા રહો. પ્રશ્ન પછી ચાલુ. જે લોકોએ તને તુચ્છ સમજ્યા તેમના જવાથી તારા માટે કલ્યાણકારી નવી શરૂઆત થઈ. જે અવસરોએ તને અસ્વીકાર કર્યો તે તને એ શ્રેષ્ઠ મુકામ સુધી લઈ જવા માટે હતા જ્યાં તું સાચા અર્થમાં ચમકી શકે. મારા ભક્ત, તે પોતાને કમતર સમજ્યો, પરંતુ મેં તને શ્રી રામના સેવક તરીકે પસંદ કર્યો છે. મેં તને એટલા માટે પસંદ કર્યો કારણ કે તું મારા સમર્પણ અને ભક્તિમાં વિશ્વાસ કરે છે અને એ જ વિશ્વાસ મારી અસીમ કૃપાનો દ્વાર છે. આજે આ વચન તને યાદ અપાવવા આવ્યું છે કે તું સંયોગથી નહીં, મારી પ્રેરણાથી અહીં છે. તારું અસ્તિત્વ મહત્વપૂર્ણ છે અને તારી યાત્રા ધર્મ અને અર્થથી પૂર્ણ છે. હનુમાનજી કહે છે કે આજથી એ જૂની વાતોથી બંધાઈશ નહીં જેનો સમય પસાર થઈ ગયો છે, કારણ કે હું તને આગળની તરફ બોલાવી રહ્યો છું, જ્યાં નવી સમૃદ્ધિ, નવી શક્તિ અને નવો તેજ તારી રાહ જોઈ રહ્યો છે. તે જે દ્વારો પર વારંવાર ઠોકર ખાધી અને તે ખુલ્યા નહીં, તે મારા દ્વારા બંધ રાખવામાં આવ્યા હતા, કારણ કે હું તને એ મહાદ્વાર સુધી લઈ જઈ રહ્યો છું જ્યાં એક જ પગલાંથી તારું જીવન હંમેશ માટે શ્રેષ્ઠતામાં બદલાઈ જશે. મારા બાળક, આજે વિશ્વાસ કર કે હું તારી સાથે છું. જ્યારે તું જાગે છે, જ્યારે તું સૂએ છે, જ્યારે તું સંઘર્ષ કરે છે અને જ્યારે તું વિશ્રામ કરે છે, હું તારી ભક્તિની છાયાથી પણ વધુ નજીક છું. આજે મંગળવારના દિવસે હું તારા જીવનમાં એ બદલાવને સક્રિય કરી રહ્યો છું જ્યાંથી પાછા વળવું જરૂરી નથી, કારણ કે આગળ જે છે તે પહેલાં કરતાં કંઈક વધુ ભવ્ય અને આનંદમય છે. જો તમે સાચે જ ઈચ્છો છો કે આ સંદેશો તમારા જીવનમાં તરત કામ કરે, તો હમણાં જ વિડીયોને લાઇક કરો. આમ કરવાથી તમે પોતે હનુમાનજીના દિવ્ય સંકલ્પને પોતાનો સમર્થન આપી રહ્યા છો. તમારું આ પગલું દર્શાવે છે કે તમે તેમની કૃપા ગ્રહણ કરવા તૈયાર છો.
પ્રભુ કહે છે કે આ સંદેશો માત્ર વાંચીને છોડી ના દો, આને પોતાના જીવનમાં લાગુ કરો, કારણ કે જ્યારે તું વિશ્વાસથી આને અપનાવશે ત્યારે પરિસ્થિતિઓ અનુકૂળ થવા લાગશે અને જે સ્થિર હતું તે ગતિમાન થઈ જશે. મારા બાળક, ધૈર્ય રાખ, કારણ કે તું જે ચમત્કારની પ્રતીક્ષા કરી રહ્યો છે તે આવવાનો છે અને જ્યારે તે આવશે તો તું સમજીશ કે દરેક રાહ જોઈ સાર્થક હતી અને દરેક સંઘર્ષ જરૂરી હતો. હવે સાંભળ મારા બાળક, જીવનની આ યાત્રામાં તે અનેકવાર પોતાની પાસે પૂછ્યું હશે કે શા માટે આટલું દુઃખ, શા માટે આટલી મુશ્કેલીઓ? પરંતુ આજે હું તને કહું છું કે દુઃખ તારી ભક્તિની ઊંડાઈ વધારવા માટે હતું, મુશ્કેલીઓ તારી દૈવી સામર્થ્ય વધારવા માટે હતી અને દરેક પરીક્ષા તારી વિજયની તૈયારી માટે હતી, કારણ કે હું તને એક પરાક્રમી યોદ્ધા બનાવવા આવ્યો છું જે મારા રામ નામમાં વિજયી થાય. હનુમાનજી કહે છે કે તે પોતાના સપનાઓને દબાવી દીધા છે, પરંતુ હવે સમય છે તેમને પવન વેગથી ઉડાન આપવાનો, કારણ કે હું તારા સપનાઓનો સંરક્ષક છું અને હું તેમને પૂરા કરનારો છું. મારા ભક્ત, તે એકલતાની ઘડીઓ વિતાવી, પરંતુ જાણ કે હું તારો સૌથી નજીકનો મિત્ર છું જે ક્યારેય છોડતો નથી. આ વચન તારી એકલતા સમાપ્ત કરવા આવ્યું છે, કારણ કે હું તારી સાથે છું, હંમેશા હંમેશા માટે, ચિરકાલ સુધી. મારા બાળક, તે ભૂલો કરી, પરંતુ મારી દયા અને કરુણા તારા માટે ઉપલબ્ધ છે. બસ તું પશ્ચાતાપથી મારી પાસે આવ અને હું તને નવી દિશા આપી દઈશ. હનુમાનજી કહે છે કે તારી ભૂલો તારી કથાનો ભાગ છે, પરંતુ તે તારી ઓળખ નથી, કારણ કે મેં તને રામ ભક્તિની છબીમાં બનાવ્યો છે અને મારી કૃપા તારા માટે પર્યાપ્ત છે. આજે હું તારા બોજને હલકો કરી રહ્યો છું, તારી ચિંતાઓને દૂર કરી રહ્યો છું અને તારા હૃદયમાં અખંડ શાંતિ ભરી રહ્યો છું. મારા બાળક, વિશ્વાસ કર કે હું તારા ભવિષ્યને જાણું છું અને તે ઉજ્જવળ છે, કારણ કે હું તારા માટે કલ્યાણકારી યોજનાઓ રાખું છું, યોજનાઓ જે તારા ઉત્થાન માટે છે, નહીં કે હાનિ માટે. આજે આ સંદેશો તારા વિશ્વાસને મજબૂત કરવા આવ્યો છે, કારણ કે વિશ્વાસથી જ અસંભવ સંભવ થાય છે. હનુમાનજી કહે છે કે તે પોતાના સંબંધોમાં દુઃખ સહન કર્યા, પરંતુ હું તારા સંબંધોને મધુરતાથી સાજા કરવા આવ્યો છું. બસ તું મને આમંત્રિત કર અને જો હું શું કરી શકું છું. મારા બાળક, તે આર્થિક સંઘર્ષ જોયા, પરંતુ હું તારી જરૂરિયાતોનો પ્રદાતા છું. વિશ્વાસ રાખ અને હું તારા માટે કુબેરના દ્વાર ખોલીશ. આજે હું તારા જીવનમાં પ્રચુરતા લાવવાનો છું, કારણ કે મારી કૃપા અનંત છે. પ્રભુ કહે છે કે તે આરોગ્યની પડકારો સહન કરી, પરંતુ હું તારો સંરક્ષક વૈદ્ય છું. મારા નામમાં જીવનદાયીની શક્તિ છે. બસ તું વિશ્વાસથી પ્રાર્થના કર અને હું તને સ્વસ્થ કરી દઈશ.
તે કારકિર્દીની અડચણો જોઈ, પરંતુ હું તારા માર્ગને સરળ અને સીધો કરી રહ્યો છું, કારણ કે હું તારા માટે ઉત્તમ અવસર તૈયાર કરી રહ્યો છું.
આજે આ વચન તારી કારકિર્દીને સફળતાની નવી દિશા આપવા આવ્યું છે. પ્રભુ કહે છે કે તે ભાવનાત્મક દુઃખ સહન કર્યા, પરંતુ હું તારા હૃદયને કરુણાથી સાજા કરી રહ્યો છું, કારણ કે મારી શાંતિ તારા માટે છે. વિશ્વાસ કર કે હું બધું નવું કરી રહ્યો છું. જૂની વાતો પસાર થઈ ગઈ, જુઓ, નવી અને શુભ વાતો થઈ રહી છે. આજે હું તારા જીવનમાં આશાનું નવીનીકરણ લાવવાનો છું. હનુમાનજી કહે છે કે તે અસ્વીકારનું દુઃખ અનુભવ્યું, પરંતુ હું તને ખુશીથી સ્વીકાર કરું છું, કારણ કે તું મારી રામ ભક્તિની સંતાન છે. તું મારી નજરમાં અત્યંત મૂલ્યવાન છે અને હું તને પુત્રવત પ્રેમ કરું છું. આજે આ સંદેશો તારા આત્મસન્માનને વધારવા આવ્યો છે, કારણ કે તું મારી દિવ્ય યોજનાની રચના છે. પ્રભુ કહે છે કે તે અંધકારના દિવસો જીવ્યા, પરંતુ હવે તેજ અને પ્રકાશનો સમય છે, કારણ કે હું રામ નામનો પ્રકાશ છું. મારી સાથે ચાલ અને તું ક્યારેય અંધકારમાં નહીં અથડાય. આજે હું તારા જીવનમાં ઉલ્લાસનો પ્રકાશ ભરી રહ્યો છું. પ્રભુ કહે છે કે તે હારની લાગણી અનુભવી, પરંતુ હું તારામાં વિજયનો સંકલ્પ છું, કારણ કે મેં સંસારને જીતી લીધો છે. મારા ભક્ત, ઊઠ અને ચમક, કારણ કે તારી વિજય નિશ્ચિત છે. આજે આ વચન તારી વિજયની ઘોષણા છે. પ્રભુ કહે છે કે તે અલગાવ અનુભવ્યો, પરંતુ હું તને પોતાના વિશાલ પરિવારમાં સામેલ કરું છું, કારણ કે તું મારી સંતાન છે. તું ક્યારે એકલો નથી, કારણ કે હું તારી સાથે છું. આજે હું તારા જીવનમાં સામુદાયિકતાનો પ્રેમ લાવવાનો છું. પ્રભુજી કહે છે કે તે સંદેહના વાદળો જોયા, પરંતુ હું તારા વિશ્વાસને અડગ કરી રહ્યો છું, કારણ કે વિશ્વાસ મારી પ્રસન્નતા છે. મારા બાળક, વિશ્વાસથી જીવ અને તું મહાચમત્કાર જોઈશ. આજે આ સંદેશો તારા સંદેહોને દૂર કરવા આવ્યો છે. હનુમાનજી કહે છે કે તે થાક અનુભવ્યો, પરંતુ હું તારા વિશ્રામનો સ્ત્રોત છું. મારી પાસે આવ અને હું તને શાંતિ આપીશ. પોતાના બોજ મારા પર મૂક અને હલકું અનુભવ કર. આજે હું તારી થાકને શક્તિમાં બદલી રહ્યો છું. પ્રભુ કહે છે કે તે અસુરક્ષા અનુભવી, પરંતુ હું તારી અભેદ્ય ઢાલ છું. મારા નામમાં અખંડ સુરક્ષા છે. મારા ભક્ત, મારા પર ભરોસો રાખ અને તું સુરક્ષિત રહીશ. આજે આ વચન તારી સુરક્ષાની ગેરંટી છે. પ્રભુ કહે છે કે તે ઉદાસીના દિવસો વિતાવ્યા, પરંતુ હું તારા આનંદનો અક્ષય સ્ત્રોત છું. મારી સામે આનંદ છે. મારા ભક્ત, મારી સાથે રહે અને તું અસીમ આનંદથી ભરાઈ જઈશ. આજે હું તારા જીવનમાં ઉત્સવનો આનંદ લાવવાનો છું. પ્રભુજી કહે છે કે તે નિરાશા અનુભવી, પરંતુ હું તારી અમર આશા છું, કારણ કે હું ચિરંજીવી છું. મારા બાળક, આશા રાખ અને તું નિરાશ નહીં થાય. આજે આ સંદેશો તારી આશાને જીવંત કરવા આવ્યો છે. પ્રભુ કહે છે કે તે કમજોરી અનુભવી, પરંતુ હું તારી અદ્ભુત શક્તિ છું. મારી કૃપામાં અપાર તાકાત છે. મારા બાળક, મારા પર નિર્ભર રહે અને તું મજબૂત બનીશ. આજે હું તારા જીવનમાં અદમ્ય શક્તિ ભરી રહ્યો છું. પ્રભુ કહે છે કે તે ભ્રમ અનુભવ્યો, પરંતુ હું સત્ય છું. મારા વચનમાં સચ્ચાઈ છે. મારા વચન પર ધ્યાન આપ અને તું વાસ્તવિક સત્ય જાણી લેશે. આજે આ વચન તારા ભ્રમને દૂર કરવા આવ્યું છે.
પ્રભુ કહે છે કે તે અલગાવ અનુભવ્યો, પરંતુ હું તારા એકીકરણનો સેતુ છું. મારા શરીરમાં એકતા છે. મારા બાળક, મારી સાથે જોડાઈ જા અને તું એક થઈ જઈશ. આજે હું તારા જીવનમાં સમન્વય લાવવાનો છું. પ્રભુ કહે છે કે તે દુઃખ સહન કર્યા, પરંતુ હું તારો સાંત્વના આપનારો છું. હવે આ સમજવું જરૂરી છે કે જ્યારે જીવન કોઈ મોડ પર આવીને અચાનક શાંત થઈ જાય છે, ત્યારે વાસ્તવમાં અંદરની દિવ્ય શક્તિઓ પુનઃગઠિત થઈ રહી હોય છે, કારણ કે તોફાન પછીની શાંતિ વિશ્રામ નથી, પરંતુ નવી રચનાની શરૂઆત હોય છે. મારા લાલ, તે જે ઠહેરાવ અનુભવ્યો હતો તે અડચણ ન હતી, તે ઊર્જાનું પુણ્ય સંયોજન હતું, જેથી જે આગળ મળે તેને સંભાળવાની ક્ષમતા તારામાં વિકસિત થઈ શકે. હવે હનુમાનજી તને એ સ્થિતિમાં લાવી રહ્યા છે જ્યાં તને કોઈની પાસેથી મંજૂરી લેવાની જરૂર નહીં પડે, કારણ કે તારો આત્મવિશ્વાસ પોતે પુરાવો બનશે. અને જ્યારે આત્મવિશ્વાસ સ્થિર થાય છે, ત્યારે બાહ્ય પરિસ્થિતિઓ પોતે અનુકૂળ થવા લાગે છે.
તે જોયું હશે કે તાજેતરના દિવસોમાં તારામાં કંઈક બદલાઈ રહ્યું છે. વિચારવાની રીત, પ્રતિક્રિયા આપવાનો ઢંગ અને મૌનની ઊંડાઈ, આ બધું સંકેત છે કે તું જૂના ચક્રમાંથી બહાર આવી ગયો છે અને નવું ચક્ર શરૂ થઈ ચૂક્યું છે. આ નવા ચક્રમાં અવાજ ઓછો હશે, પરંતુ અસર વધુ હશે, કારણ કે આ વિસ્તાર દેખાડાથી નહીં, પરંતુ આંતરિક સ્થિરતાથી આવશે. મારા લાલ, હવે આ પણ જાણ કે જે પ્રશ્નોએ તને વર્ષોથી ગૂંચવી રાખ્યો હતો તેમના જવાબ એક સાથે નહીં, પરંતુ ક્રમશઃ ખુલશે, જેથી તને બોજ નહીં, પરંતુ સ્પષ્ટતા મળે. આજે મંગળવારના દિવસે સ્પષ્ટતા સાથે સાહસ આવે છે, સાહસ સાથે નિર્ણય અને નિર્ણય સાથે સકારાત્મક પરિવર્તન. હનુમાનજી કહી રહ્યા છે કે હવે તું પરિવર્તનથી ડરીશ નહીં, કારણ કે તે સ્થિર રહીને પણ ઘણું ગુમાવ્યું છે. તેથી હવે ગતિ તારી મિત્ર બનશે અને શુભ અવસર તારી સાથે ચાલશે. તું જોઈશ કે જે કાર્યો પહેલા અસંભવ લાગતા હતા તે હવે નાના પગલાઓમાં પૂરા થવા લાગશે, કારણ કે જ્યારે દિશા સાચી હોય છે ત્યારે અંતર નાનું લાગવા લાગે છે. મારા લાલ, આ સમયે તને પોતાનામાં ઉઠતી એ હલકી આશાને દબાવી નહીં, કારણ કે એ જ આશા આગળ જઈને અટલ વિશ્વાસનું સ્વરૂપ લેશે અને વિશ્વાસ જ્યારે સત્કર્મ સાથે જોડાય છે ત્યારે ભાગ્ય પોતે રસ્તો બનાવે છે. તે જે લોકો માટે બિન અપેક્ષાએ મદદ કરી હતી, જે ક્ષણોમાં બિન શ્રેયે સાચું કામ કર્યું હતું, તે બધા ક્ષણો હવે પાછા વળીને તારા પક્ષમાં ઊભા થશે, કારણ કે પ્રકૃતિ કંઈ ભૂલતી નથી, તે માત્ર સમયે પાછી આવે છે અને સમય હવે તારા પક્ષમાં ઝૂકી રહ્યો છે. મારા લાલ, આવનારા દિવસોમાં તને પોતાની ઊર્જાનું રક્ષણ કરવું પડશે, કારણ કે દરેક તારી નવી સ્થિતિને સ્વીકાર નહીં કરે. કેટલાક લોકો પ્રશ્ન ઉઠાવશે, કેટલાક શંકા કરશે અને કેટલાક તને જૂના વર્તુળમાં ખેંચવાનો પ્રયત્ન કરશે, પરંતુ તું શાંત રહેજે, કારણ કે શાંતિ તે જ રાખી શકે છે જેણે પોતાના માર્ગ પર ભરોસો હોય, અને ભરોસો હવે તારામાં ઊંડે રહી રહ્યો છે.
તું જોઈશ કે તારી પ્રાથમિકતાઓ બદલાઈ રહી છે અને એ જ પરિવર્તનનો સૌથી સ્પષ્ટ સંકેત છે, કારણ કે જ્યારે પ્રાથમિકતાઓ બદલાય છે ત્યારે જીવનની દિશા બદલાય છે. મારા ભક્ત, આ સંદેશ લાંબો એટલા માટે નથી કે તમને થકાવા માટે, પરંતુ એટલા માટે છે કે તમને યાદ અપાવવા માટે કે તમે એક ક્ષણની ઘટના નથી, તમે એક પવિત્ર પ્રક્રિયા છો અને પ્રક્રિયાને સમજવા માટે વિસ્તાર જરૂરી હોય છે. હવે પોતાની અંદર આ સ્વીકાર કરી લો કે જે બીતી ગયું તેણે તમને તોડ્યા નથી, પરંતુ તરાશ્યા છે, અને જે આવવાનું છે તે તમને ચોંકાવશે નહીં, પરંતુ સ્થાપિત કરશે. હનુમાનજી તમને તે અવસ્થામાં લઈ જઈ રહ્યા છે જ્યાં તમને ઓછું સાબિત કરવું પડશે અને વધુ જીવવામાં આવશે, જ્યાં પરિણામો પોતે બોલશે અને તમને સમજાવવાની જરૂર નહીં પડે. મારા ભક્ત, હવે પોતાની અંદરની તે અવાજને સાંભળો જે કહી રહી છે કે હું તૈયાર છું. કારણ કે જ્યારે આત્મા તૈયાર થાય છે ત્યારે અવસરો વિલંબ નથી કરતા, અને અવસરો જ્યારે આવે છે તો તે બહાના નથી સાંભળતા, તે માત્ર સાહસની પ્રતીક્ષા કરે છે, અને સાહસ તમારી અંદર પહેલેથી જ હાજર છે. તેથી આગળ વધો, એ વિચાર્યા વિના કે અંત શું હશે, કારણ કે જે સાચી દિશામાં ચાલે છે તેના માટે અંત પણ સાચો જ હોય છે. અને આ યાત્રા હજુ પણ ચાલુ છે, રોકાવા માટે નથી બની, કારણ કે તમારો માર્ગ ચાલતો માર્ગ છે, સ્થિર નહીં. અને આ જ ચાલતા માર્ગ પર હનુમાનજી તમારી સાથે છે, માર્ગદર્શન કરતા, સુરક્ષિત રાખતા અને સમય આવે ત્યારે તમને ત્યાં પહોંચાડતા જ્યાં તમને હોવું જોઈએ. જો આ સંદેશ તમારા હૃદયને સ્પર્શ કરી ગયો છે અને તમે હનુમાનજીના આ સંકલ્પથી સહમત છો, તો પોતાની સહમતિ દર્શાવવા માટે હમણાં વિડીયોને લાઇક કરો. તમારા જીવનમાં આવવાનો અભૂતપૂર્વ લાભ આ જ કાર્યનો સીધો પરિણામ હશે. મહાબલી હનુમાનજીનો અદ્ભુત અને ચમત્કારિક સંદેશ પાઠ બે. મહત્વપૂર્ણ સૂચના.